વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને વરુથીની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત રાખે છે એના ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે અને એના અજાણતા કરેલા પાપોનો પણ નાશ થાય છે. એવું માનવામાં આવે છે કે વરુથીની એકાદશીના ઉપવાસથી 10,000 વર્ષ સુધી તપસ્યા કરવા જેવું ફળ મળે છે. તમામ એકાદશીઓમાં આ એકાદશી વધુ લાભ આપનારી માનવામાં આવે છે. આ વ્રતથી અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વખતે વરુથીની એકાદશીની તારીખ ગુરુવાર 24 એપ્રિલ અને 2025ના રોજ આવી રહી છે, જે ભગવાન વિષ્ણુની પૂજા માટેનો ખાસ દિવસ છે. આ દિવસે બપોરે 2:32 વાગ્યે માત્ર એકાદશી તિથિ અને દ્વાદશી તિથિનો સંયોગ નથી થતો, પરંતુ શતભિષા નક્ષત્ર અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનો પણ સંયોગ થઈ રહ્યો છે. આ સાથે બ્રહ્માયોગ અને ઇન્દ્રયોગ અસરકારક રહેશે, જે ખૂબ જ શુભ યોગ છે. એટલું જ નહીં, આ દિવસના ત્રણ કરણ એટલે કે બલવ, કૌલવ અને તૈતિલ પણ ખૂબ જ શુભ કરણ છે. આ દિવસના બધા સંયોગો સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધી રાશિના લોકો પર વરસવાના છે. ચાલો જાણીએ કે કઈ પાંચ રાશિઓ એવી છે કે જેના માટે વરુથીની એકાદશીનો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. પહેલી છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ એકાદશી ધન અને કારકિર્દીની દૃષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે પહેલા કોઈ રોકાણમાં પૈસા રોક્યા હોય તો હવે એનું સકારાત્મક પરિણામ પણ આવી શકે છે. કાર્યસ્થળ પર તમારી મહેનત રંગ લાવશે. તમારા ઉપરી અધિકારીઓ તરફથી તમને પ્રશંસા મળશે અને પ્રમોશનની પણ શક્યતા છે. ઉપરાંત વ્યવસાયિક બાબતોમાં પણ સ્થિરતા અને લાભના સંકેતો છે. ઘરમાં અને પરિવારમાં સુમેળભર્યું વાતાવરણ રહેશે, જે માનસિક સંતુલન જાળવી રાખશે. બીજી છે કર્ક રાશિ. આ દિવસ કર્ક રાશિના લોકો માટે માનસિક રીતે ખૂબ જ રાહત આપનાર સાબિત થશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલો તણાવ ઓછો થઈ શકે છે. પરિવારનું વાતાવરણ સકારાત્મક રહેશે અને સભ્યોની વચ્ચે પરસ્પર સમજણ વધશે. જો કોઈ જૂના વિવાદો કે મતભેદો હતા તો તે ઉકેલાઈ જશે. જે લોકો લગ્ન કે સંબંધોને લઈને ચિંતિત હતા એમને રાહત મળવાની પણ શક્યતા છે. આ સમય ભાવનાત્મક રીતે સ્થિર રહેવાનો અને પરિવારની સાથે બંધન વધારવાનો છે. ત્રીજી છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આ એકાદશી આત્મબળ અને આત્મવિશ્વાસ વધારનાર સાબિત થશે. તમારી નેતૃત્વ ક્ષમતાથી તમે કોઈ પણ કાર્યમાં સફળતા મેળવી શકો છો અને લોકોમાં તમારી છબી મજબૂત થશે. સમાજ કે સમુદાયમાં તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. કાર્યસ્થળ પર તમને કોઈ નવી જવાબદારી મળી શકે છે, જે તમારી ક્ષમતાઓને વધુ બહાર લાવશે. આ સમય વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અનુકૂળ છે, ખાસ કરીને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે.
ત્યાર પછીની રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આ આત્મનિરીક્ષણ અને સ્વવિકાસનો સમય છે. આધ્યાત્મિક વિષયોમાં તમારી રુચિ વધશે અને તમે જીવનમાં નવી સ્પષ્ટતા અનુભવશો. જો તમે કોઈ માર્ગદર્શન શોધી રહ્યા છો તો યોગ્ય વ્યક્તિ અથવા તક તમારી સામે આવી શકે છે. ઉપરાંત વિદેશ યાત્રા અને લાંબા અંતરની મુસાફરીની શક્યતાઓ છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય આંતરિક સંતુલન જાળવવાનો અને નવી શક્યતાઓ તરફ આગળ વધવાનો છે. અને પાંચમી એટલે કે છેલ્લી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ કરવાનો છે. જે કામ કોઈ કારણસર વારંવાર મુલતવી રાખવામાં આવતું હતું તે હવે ગતિ પકડી શકે છે. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ મજબૂત થશે અને તમને તમારા પ્રયત્નોનું પરિણામ મળવાનું શરૂ થશે. નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમને જો કોઈ જૂના દેવા અથવા બાકી ચૂકવણામાંથી પણ રાહત મળી શકે છે. આ બધી જ માહિતી છે એ ધાર્મિક ગ્રંથોની માન્યતા ઉપર આધારિત છે. તો આ વખતે વરુથીને એકાદશીનું વ્રત કરી અને એનું પુણ્ય મેળવો. અને આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.